ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, ગુડ આફ્ટરનૂન, ગુડ ઇવનિંગ. આપણે હવે એક મહત્ત્વનો મુદ્દો જોવો છે. સંસ્થાના મનોવિજ્ઞાનમાં, કોઈ પણ સંસ્થા હોય એના મનોવિજ્ઞાનમાં એક વસ્તુ પાયામાં પડેલી છે. એક એટલે એ માત્ર એક નથી કહેતો, ઘણા મહત્ત્વના મુદ્દા હોય, એમાંનું આ એક કાર્ય પ્રેરણાનો સિદ્ધાંત, થિયરીઝ ઓફ વર્ક મોટિવેશન. તો આ અંગ્રેજી સાંભળીને તમને થોડું ક્લિયર થયું હશે કે વર્ક મોટિવેશન ઠીક કંઈ કામ કરવા માટેનું આપણને એક પ્રેરણારૂપ પરિબળ મળે છે, એની કંઈક વાત કરવાની છે. હવે આ પ્રશ્નની સમજૂતીની શરૂઆતમાં કહી દઉં કે જો આ 2 માર્કમાં પૂછાય તો અહીંયા કાર્યપ્રેરણા એ શબ્દ અને એના સિદ્ધાંતોના 4-5 મુદ્દા ચાલુ કર્યા પહેલાં જે એના પ્રસ્તાવના રૂપ સમજૂતી આપી છે એ લખવાની અને ચારેય પાંચેય મુદ્દાઓના નામ લખવાના. ટૂંકમાં સમજૂતી લખી નાખવાની અને પછી પાંચેય મુદ્દાના નામ, પાંચેય સિદ્ધાંતોના નામ લખી નાખવાના. ત્યાં તમારો 2 અથવા 3 માર્કનો પ્રશ્ન પૂરો થાય. 3 માર્કમાં પૂછ્યું હોય સેમ વસ્તુ, પણ જ્યારે ક્લેરિફાઈ કર્યું હોય કે સિદ્ધાંતોના નામ જણાવો તો નામ લખો, તો એ પણ 3 માર્કવાળો હોય. અને ક્યારેક 2 માર્કમાં પૂછ્યું હોય તો ત્યારે પણ જો આ 5 નામ લખીએ, આપણો સમય 1 મિનિટનો કાંઈ બહુ ઝાઝો જાય નહીં, 1 મિનિટથી વધારે, અને પ્રશ્નનો જવાબ વધુ રજૂઆતપ્રદ લાગે. તો આપણે ચાલુ કરીએ કાર્યપ્રેરણાનો સિદ્ધાંત. અગાઉના કર્મચારી પસંદગીના મુદ્દામાં કર્મચારીઓની પસંદગી માટેની વિવિધ પદ્ધતિઓની ચર્ચા કરી. બરાબર યાદ છે તમને? આપણે ખાસ મહત્ત્વના 2 મુદ્દા જોયેલા શરૂઆતના, તો જે હતા એ અરજીપત્રક અને મુલાકાત, એટલે કે ઇન્ટરવ્યૂ, એપ્લિકેશન એન્ડ ઇન્ટરવ્યૂ. એટલે કે કર્મચારીની પસંદગીની જો ચર્ચાની આપણે વાત થઈ ગઈ હોય તો આગળ વધવું છે કે યોગ્ય કાર્ય માટે યોગ્ય વ્યક્તિની પસંદગી થાય, જે આપણે આ જ લાઈન અગાઉ આવી ગઈ, તો કર્મચારી સંસ્થાને પૂરતો લાભ આપી શકે, આ 100%ની વાત છે. અને સંસ્થા પણ કર્મચારીથી સંતુષ્ટ રહે. કર્મચારી વ્યવસ્થામાં સંતોષજનક રીતે કર્તૃત્વ એટલે કે પોતાનું કાર્ય આપી શકે તે માટે કેટલાક પ્રેરણાત્મક પરિબળોની સમજૂતી મેળવવી જરૂરી છે.
તમારે જવાબમાં શું આવું લખવાનું થશે? નહીં. કર્મચારી વ્યવસાયમાં સંતોષજનક રીતે કાર્ય આપી શકે તે માટે કેટલાક પ્રેરણાત્મક પરિબળો જરૂરી હોય છે એમ લખવાનું. થોડો ફેરફાર કરવાનો. સંસ્થામાં કામ કરતા કર્મચારીઓને કાર્ય સંતોષ ન થાય કે વાતાવરણ અનુકૂળ ન હોય, ખાસ અતિશય નોંધવા જેવી વાત છે કે વાતાવરણ જો અનુકૂળ નહીં હોય તો કર્મચારીઓની આવન જાવન વધતી હોય છે. એટલે કે કર્મચારીઓ, જો ચોખ્ખી આપણી ભાષામાં કહી દીધું કે એટલે કે કર્મચારીઓ ટકતા નથી, કર્મચારીઓ ટકતા ન હોય તેને ઉથલો કહેવામાં આવે છે. હવે આ પ્રસ્તાવનામાંથી એક પેટા પ્રશ્ન એવો પણ નીકળે છે કે ઉથલો એટલે શું? ત્યારે તમારે કેટલો જવાબ લખવાનો? તો કે કર્મચારી વ્યવસાયમાં સંતોષજનક રીતે ત્યાંથી ચાલુ કરવાનું, તે ઉથલો સુધી લેવાનું. અથવા તો સીધું તમે સંસ્થામાં કામ કરતા કર્મચારીઓને કાર્ય સંતોષ ન હોય ત્યાંથી સ્પષ્ટ અને સીધું ત્યાંથી ચાલુ કરો. કાર્ય સંતોષ ન હોય કે વાતાવરણ અનુકૂળ ન હોય, પરિણામે કર્મચારીની આવન જાવન વધતી હોય, એટલે કે એક કર્મચારી નીકળે બીજો આવે, બીજો નીકળે ત્રીજો આવે, એટલે કે કર્મચારીઓ ટકતા ન હોય તેને ઉથલો કહે છે. અને બહુ દેખીતી વસ્તુ છે મિત્રો, ઘણી કંપનીઝ છે ત્યાં કર્મચારીઓ ટકતા જ નથી. એનું કારણ શું છે? તો કે એનું વાતાવરણ જ એવું છે કે કર્મચારીઓને રહેવાનું જ મન ન થાય. અને આપણે તો મનોવિજ્ઞાન ભણેલા છીએ કે જો વાતાવરણ અનુકૂળ ન હોય તો એની અસર મગજ ઉપર થાય છે અને મગજ ઉપર અસર થવાથી પૂરતી કાર્યક્ષમતા નીકળતી નથી. જો ક્લાસમાં વાતાવરણ સરસ બને તો તમને અઘરામાં અઘરો વિષય ભણવાની પણ બહુ જ મજા આવે, અને જો ક્લાસમાં વાતાવરણ સારું ન હોય તો વાર્તા જેવો વિષય પણ તમને કંટાળો લેવડાવે. તો આપણે મનોવિજ્ઞાન ભણવાવાળા માણસો છીએ, મનોવિજ્ઞાન ભણતા હોઈએ ત્યારે આપણા મગજમાં વસ્તુ તો ક્લિયર એમ કહેવાય કે સીધો બલ્બ થઈ જવો જોઈએ કે હા, 100%ની વાત છે વાતાવરણ. હા, અને આમ પણ 11મા ધોરણમાં વાતાવરણને વારસાની બે વસ્તુની કેટલી અસર છે આપણે જોઈ ગયેલા છીએ. તો આગળ વધીએ. હવે કાર્ય સંતોષ જો એને થાય તો એના અભાવે ઉથલાનું પ્રમાણ વધે અને કાર્યક્ષમતા ઘટે. હવે અહીંયા એક કોમર્શિયલ રીત તમે જુઓ કે કર્મચારી કોઈ ટકતો નથી. હવે એક નીકળો ને બીજો આવ્યો, બીજો આવ્યો, એને આખી સિસ્ટમ સમજતા 2 મહિના નીકળી જાય, આમ તો વરસ નીકળી જાય, પણ એના કામમાં એને ગાડી પાટે ચડતા બધાને ઓળખતા, એના ભાગનું શું કામ છે, હે એના ભાગનું 100% કામ કયું કયું છે, શરત મને એને 2-4 વસ્તુની ખબર હોય, 50%, બાકીનું 50% સમજતા એને 1-2 મહિના નીકળે. હે સિસ્ટમમાં ઘૂસતા 1-2 મહિના નીકળે, સમજતા તો વાર છે. તો એ 1-2 મહિના અને 6 મહિનામાં નીકળી જાય છે તો વાત પૂરી.
તો 6 મહિનામાંથી સાચું કામ કેટલું મળ્યું? તો કે 3થી 4 મહિના જ કામ મળ્યું. હવે પાછો બીજો આવે, બીજામાં એવું થાય. એટલે એક જ હોદ્દા પરથી આપણને 12 મહિનામાં બારે 12 મહિનાના 365 દિવસનું કામ મળવું જોઈએ. એની જગ્યાએ 2 કર્મચારી બદલા છે, એટલે એના 2-2 મહિના હું કાઢી નાખું તો મને 8 જ મહિનાનું કામ મળ્યું. વિચારો, તો આવામાં કોઈ દિવસ કંપની આગળ આવે? કેમ કે એની કાર્યક્ષમતા જ ઘટી ગઈ છે. પછી હતાશા છે. હતાશા ઉપર આપણે બહુ ઊંડાણથી આ જ વિષયમાં ચર્ચા કરેલી પાંચમા પાઠમાં. નિરર્થકતાનો અનુભવ થાય છે કે હું જે કરું છું એ નિરર્થક છે, કે મારા આટલા સરસ કામને કોઈ બિરદાવતું નથી, અહીંયા તો વાતાવરણ જ સાવ ભંગાર છે એવું કહે, તો આને નિરર્થકતાનો અનુભવ થાય છે. કર્મચારીઓની પ્રેરણા, હું તમને વાત કરું કે તમને યાદ હશે 2019ના શ્રાવણ મહિનામાં એક ક્વિઝ થયેલી, કૃષ્ણ ક્વિઝ અને મહાદેવ મેગા ક્વિઝ, જેનું ગુજરાતી નામ રાખેલું હતું પિનાક પાણી પ્રશ્નોત્તરી. હવે એ મેં બહુ રાત જાગીને પેપરો એના તૈયાર કરેલા. તો આપણી શાળાની જે બીજી શાખા છે, આપણી સ્કૂલની જે બીજી બ્રાન્ચ છે, પ્રાઇમરી બ્રાન્ચ, એમના જે પ્રિન્સિપાલ છે એમણે મને મળીને કીધું કે તમે તો બહુ સરસ સ્પર્ધાઓ કરો છો, હે, મને પણ મોકલાવજો એવી સ્પર્ધા. તો અહીંયા મને એમ થયું કે જે મેં કામ કર્યું એ સાર્થક છે. શું છે? સાર્થક. અને જ્યારે કોઈ સારા કામની નોંધ ન લેવાય તો કર્મચારીને એવું થાય કે આ તો ભાઈ નિરર્થક છે, અને એટલે નીકળી જવાનું મન થાય, એટલે આ ઉથલામાં પરિણમે. કર્મચારીઓની પ્રેરણા અનેક પરિબળો ઉપર આધારિત હોય છે. ખાસ કરીને તેને બે વિભાગમાં વહેંચી શકાય, શારીરિક પ્રેરણા અને સામાજિક પ્રેરણા. એના બે પ્રકારો દર્શાવ્યા છે કે એની પ્રેરણા અનેક પરિબળો ઉપર આધારિત હોય. એ છતાં જો તમારે એને વર્ગીકૃત કરવું હોય તો બે વિભાગ આપ્યા છે. પછી એમાં તમારે વર્ગીકરણ કરવાનું, તો એ બે વિભાગ કયા? શારીરિક અને સામાજિક. કોકને એમ હશે શારીરિક અને માનસિક, પણ દરેક જગ્યાએ એવું ન હોય. ગિલફર્ડના મતે પ્રેરણા એટલે પ્રવૃત્તિને ઉદ્દીપ્ત કરનાર. ઉદ્દીપ્ત કરવું એટલે શું? તો કે ઉદ્દીપક તરફ કાર્યાન્વિત થાય તેવું. દાખલા તરીકે હું દોડની સ્પર્ધામાં છું અને મને પેલું મેડલ દેખાય છે, તો મેડલને હું ઉદ્દીપક કહું, કારણ કે મારે મેળવવું છે, મેં મારા ગુરુજીને પ્રોમિસ કર્યું હોય, તો એ ઉદ્દીપક છે મારા માટે.
તો એ માટે હું કાર્યાન્વિત થાઉં છું, પરિશ્રમ કરું છું, 3 મહિના સુધી સખત મહેનત કરું છું, પછી દોડમાં એવો દોડું છું મિલ્ખા સિંહની જેમ કે હું મેડલ જીતી જાઉં છું. તો આ મારી પ્રવૃત્તિને ઉદ્દીપ્ત કરનાર પરિબળ થયું, પરિસ્થિતિ થઈ. અને પોષનાર વિશિષ્ટ આંતરિક પરિસ્થિતિ અને ઉદ્દીપ્ત કરનાર એટલે ઉદ્દીપ્ત મેં તમને કીધું, અને એ ઉદ્દીપ્ત જે થયું છે એને સતત પોષણ પણ આપતું રહે. એ પેલું ઓલું સુલતાન ફિલ્મ જોજો, એમાં એ જાડો થઈ જાય પછી વળી પાછો એ બોક્સિંગ કરવા ઉતરે છે, તો એમાં ઉદ્દીપ્ત ને પોષનાર બંને વસ્તુ તમને મળી જશે જોવા માટે. વિશિષ્ટ આંતરિક પરિસ્થિતિ, એમાં પરિસ્થિતિ પેલા સુલતાન માટે સલમાન ખાનવાળું ફિલ્મ, એમાં એને એવી જ પરિસ્થિતિ હોય છે. એકવાર જોવા જેવું જ છે ફિલ્મ, બહુ સરસ છે, જોઈ લેજો. વન ટાઈમ વોચ છે આમ તો, ગીતો સારા છે. વિવિધ મનોવૈજ્ઞાનિકોએ માનવ પ્રેરણાને સમજવા માટે વિવિધ સિદ્ધાંતો આપ્યા છે. હવે વિવિધ એટલે કે અલગ અલગ મનોવૈજ્ઞાનિકોએ આ માણસ પ્રેરણા કેમ મેળવે છે અથવા તો કેમ આપવી જોઈએ, અથવા તો સંસ્થામાં સારું કામ આપે એની કાર્યક્ષમતા ટકી રહે એ માટે કેમ કરવું જોઈએ, એ દરેકને માનવ પ્રેરણા સમજવા માટે અલગ અલગ સિદ્ધાંતો દર્શાવ્યા છે. જેમાંથી કેટલાક મહત્ત્વના સિદ્ધાંતો નીચે મુજબ છે. જેમાં પહેલું જરૂરિયાતનો સિદ્ધાંત, ધ્યેય નિર્ધારણ સિદ્ધાંત, પ્રબલનનો સિદ્ધાંત, સમાનતાનો સિદ્ધાંત અને અપેક્ષા આધારિત સિદ્ધાંત. ચલો આવડી જશે. હવે આ કેટલા માર્ક માટેનું છે? 2 અથવા 3 માર્ક માટેનું. 5 માર્કમાં ક્યારેય પૂછાતો નથી, તે છતાં જો 5 માર્કમાં પૂછાય તો પછી આ પ્રસ્તાવના થોડી ટૂંકાવી અને આ પાંચે પાંચની ટૂંકમાં સમજૂતી આપવાની રહેશે. પડે છે ખબર? હા. બીજી વસ્તુ કે તમને આ જરૂરિયાતનો સિદ્ધાંત, ધ્યેય નિર્ધારણ સિદ્ધાંત, આ પાંચે પાંચ છે એ અલગથી 2 માર્કમાં પૂછી શકે. અત્યાર સુધી 10% જ એવું બન્યું છે કે પૂછાયો છે, પણ પૂછી શકે, કારણ કે 2 માર્ક માટેના જો આ તૈયાર પ્રશ્ન મળી જાય પરીક્ષકને પૂછવા માટે. સમજો છો કે જરૂરિયાતનો સિદ્ધાંત સમજાવો તો જ્યારે આપણે બોર્ડમાં 400 આઉટ ઓફ 100ની પ્રિપેરેશન ચાલતી હોય ત્યારે આપણા માટે આ પાંચે પાંચ પણ એટલા જરૂરી બને છે. પરંતુ હાલ પૂરતું આટલું એકદમ કમ્પ્લીટ છે. આટલું આવડી જાય એટલે તમને અગાઉ આના પછી આગળ જતાં સહેલું પડશે, જે આ પાંચે પાંચ સિદ્ધાંતો છે. ઓકે, આ બહુ સરસ રીતે પાકો કરજો. All the best.